ચલો બાળકો, આજે આપણી થીમ શું છે?
હું.
હું અને મારું કુટુંબ. સરસ. તો તમારે તમારા તમારો પરિચય દેવાનો છે અને તમારા ઘરમાં કોણ કોણ સભ્યો રહે છે એનો પણ તમારે પરિચય દેવાનો છે, બરાબર? તો ચાલો ધ્રુવીબેન, ઊભા થાવ. ચલો, આપો તમારો.
બાપા,
તમારા ઘરમાં કોણ કોણ રહે?
મમ્મી, હું, પપ્પા, બાપા, દાદી, પછી મમ્મી, બા ને બાપા.
સરસ, વેરી ગુડ. ચલો કૃષ્ણાબેન, ઊભા થાવ. તમારા ઘરમાં કોણ કોણ રહે? પેલા હું, પછી પપ્પા. ચલો મિશ્વાબેન, ઊભા થાવ.
હું, પપ્પા, મમ્મી, દાદા, બા, દીદી.
સરસ, વેરી ગુડ. ચલો ધારવીબેન.
હું, મારી મમ્મી, મારા પપ્પા, મારા દાદા, મારા બા, મારા દીદી.
સરસ, વેરી ગુડ. ચાલો જયદીપભાઈ, ઊભા થાવ. તમારા ઘર કુટુંબનો પરિચય આપો.
પપ્પા, મમ્મી, બા, કાકા, દાદા,
કાકા.
કાકા.
સરસ, વેરી ગુડ. ચલો મયંકભાઈ, ઊભા થાવ. તમારા કુટુંબનો પરિચય આપો.
પપ્પા, હું, અને મમ્મી, પપ્પા, પછી બાપા, લા, પછી ના બાપા, પપ્પા, બા, અંજુ દીદી, હું.
સરસ, વેરી ગુડ. ચાલો રુદ્રભાઈ, ઊભા થાવ. તમારા કુટુંબનો પરિચય આપો.
પપ્પા, બા, પપ્પા, હું, પપ્પા.
સરસ, વેરી ગુડ. ચલો ધ્યેયભાઈ, ઊભા થાવ. કોણ કોણ છે તમારા ઘરમાં?
હું, પપ્પા.
ચલો કુટુંબનો પરી
પપ્પા, મમ્મી, હું, પછી દાદા, પછી બા, દીદી.
દીદી. સરસ, વેરી ગુડ. ચલો પર્વભાઈ, ઊભા થાવ. વેદિકા, તું ઊભી થઈ જા. આવી જા આ બાજુ.
હું, મમ્મી, ડેડી,
બીજું?
દાદા, બા,
ભાઈ.
ભાઈ.
સરસ, વેરી ગુડ. ચલો કિયાનભાઈ, ઊભા થાવ.
મારા પપ્પા, મારા મમ્મી, મારા દાદા, મારા પપ્પા, પછી મારા દાદી, બા, પછી દીદી, ભાઈ, હું.
દીદી, ફઈ અને હું. સરસ, વેરી ગુડ. ચલો દેવાંશી બેન, ઊભા થાવ. આપો તમારા કુટુંબનો પરિચય.
હું, દાદા, કાકા ને મમ્મી અને ફઈ અને ઋષિ.
સરસ, વેરી ગુડ. સરસ, તાળી પાડો બધાય.
અને બા ને બા.
બા, સરસ.